હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગરમ મસાલો. તો ફ્રેન્ડ્સ, આ ગરમ મસાલો બનાવીને તમે સ્ટોર પણ કરી શકો છો અને આ ગરમ મસાલો તમે દાળ, શાક અથવા કોઈ પણ રેસીપીમાં તમે ખાલી અડધી ચમચી એડ કરી દીધી ને તો સમજો કે સરસ મજાની સુગંધની સાથે સાથે તમારો જમવાનો સ્વાદ પણ બમણો થઈ જવાનો છે. અને આજુબાજુવાળા એકવાર તો પૂછશે જ કે તમે એવું તો શું બનાવ્યું છે કે તમારા ઘરમાંથી આટલી સરસ મજાની સુગંધી આવી રહી છે. તો મને પણ બધા પૂછે જ છે, એટલે મને લાગ્યું કે હું આ રેસીપી મારા મિત્રો સાથે પણ શેર કરું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક પ્લેટ અને પ્લેટમાં લઈશું બે ચમચી સૂકા ધાણા, સાથે જ લઈશું એક ચમચી જીરું, સાથે લઈશું એક ચમચી વરિયાળી, સાથે જ લઈશું એક ચમચી કાળા મરી. તો એક ચમચીના માપથી કાળા મરી જોઈએ તો લગભગ બારથી પંદર નંગ લેવાના. સાથે જ લઈશું ચારથી પાંચ તમાલપત્ર, સાથે જ લઈશું બેથી ત્રણ પીસ તજના ટુકડા, સાથે જ લઈશું દસથી બાર લવિંગ, સાથે જ લઈશું બે બાદિયા જેને સ્ટાર ફૂલ પણ કહેવાય છે, સાથે લઈશું ત્રણથી ચાર ઇલાયચી. તો તમે મોટી ઇલાયચી પણ એડ કરી શકો છો અને જો તમારે ઇલાયચીને સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો. સાથે જ લઈશું ચારથી પાંચ સૂકા લાલ મરચાં. તો જુઓ, હવે તમારે આ રીતની એક પેન લઈ લેવાની અને પેનને થોડી ગરમ થવા દેવાની. તો પેન થોડી ગરમ થઈ ગઈ છે. હવે આ બધા જ મસાલા પેનની અંદર એડ કરી લઈશું અને આ બધા જ મસાલાને તમારે ગેસની ફ્લેમ સ્લો એટલે કે ધીમી રાખીને બેથી ત્રણ મિનિટ સુધી શેકી લેવાના છે. તો આ બધા જ મસાલાને તમારે ફક્ત બેથી ત્રણ મિનિટ સુધી શેકવાના છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ બધા જ મસાલાને એકદમ સ્લો ફ્લેમ પર જ શેકવાના છે, નહીં તો શું થશે કે મસાલા બળી જશે અને આ ગરમ મસાલો ટેસ્ટમાં બિલકુલ પણ સારો નહીં લાગે. તો આ બધા જ મસાલા શેકાઈ જશે ને એટલે ખૂબ જ સરસ મજાની સ્મેલ આવવા લાગશે. તરત જ તમારે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો આ જુઓ, બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને મસાલા ખૂબ જ સરસ રીતે શેકાઈ પણ ગયા છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. હવે લાસ્ટમાં તમારે એડ કરવાની છે થોડી કસ્તુરી મેથી, લગભગ એકથી દોઢ ચમચી જેટલી.
આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો કસ્તુરી મેથી જરૂરથી એડ કરવી. આને દસ સેકન્ડ સુધી તમારે શેકી લેવાની છે, વધારે સમય સુધી નથી શેકવાની. તો આ જુઓ, કસ્તુરી મેથી પણ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ બધા જ મસાલાને એક પ્લેટમાં લઈ લઈશું અને થોડા ઠંડા થવા દઈશું. તો જુઓ, પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને બધા મસાલા ઠંડા પણ થઈ ગયા છે. હવે લઈશું મિક્સર જાર અને આ બધા જ મસાલાને મિક્સર જારમાં લઈ લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધા જ મસાલાને ખૂબ જ સરસ રીતે ક્રશ કરી લઈશું. તો આ જુઓ, બધા જ મસાલા ખૂબ જ સરસ રીતે ક્રશ કરી લીધા છે અને એકદમ પાવડર જેવું બની ગયું છે. તો બસ તમારે આ જ રીતે એકદમ પાવડર જેવું જ ક્રશ કરી લેવાનું છે. તો આ બધું જ ક્રશ કરી લીધા પછી તમારે જો મસાલાને ચાળણીમાં ન ચાળવો હોય તો પણ ચાલે, પણ હું અહીંયા ચાળીને લઉં છું. આ રીતે એક ચાળણી અથવા તો ગરણી લઈ લેવાની અને તેની અંદર આ ક્રશ કરેલો મસાલો જે છે તેને આપણે ચાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે જો આ મસાલાને ચાળવો ન હોય અને એમને એમ ચાળ્યા વગર જ ડબ્બામાં ભરવો હોય તો પણ તમે ભરી શકો છો, અથવા તો કાચની બરણીમાં પણ ભરીને સ્ટોર કરી શકો છો, કંઈ જ વાંધો નથી. તો જુઓ, એકદમ પરફેક્ટ ગરમ મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. અને આ ગરમ મસાલો તમે દાળ બનાવો કે કોઈ પણ શાક અથવા તો કોઈ પણ રેસીપી બનાવો ત્યારે તમે આ મસાલો એડ કરી શકો છો, તો રેસીપીનો ટેસ્ટ બમણો થઈ જવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો આ વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.